ગુજરાતમાં ચાલુ રવિ સિઝનમાં અત્યાર સુધીમાં કુલ ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું. કૃષિમંત્રીએ આ અંગે માહિતી આપી. જીરાના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને છે. જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા ખેડૂતોએ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે જીરાનું બમણું વાવેતર કર્યું. આ વર્ષે રાજ્યમાં કુલ પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર છે, જે ગત વર્ષે બે પોઈન્ટ સાઠ લાખ હેક્ટર જેટલું હતું. આ ઉપરાંત કઠોળ પાકમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર અને તેલીબિયાના પાકમાં રાઈનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર જેટલું વાવેતર થયું છે.
રાજ્યમાં ચાલુ વર્ષે રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થવા આવ્યું છે.
એટલે આમ.
અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં ગુજરાત જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું.